પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ તીર્થમાં ભગવાન શ્રીકૃષ્ણના નિજધામ ગમનની દિવસની ભક્તિભાવપૂર્વક આધ્યાત્મિક ઉજવણી કરવામાં આવી હતી. તેમજ શ્રીકૃષ્ણ ચરણ પાદુકા પૂજન, ગૌપૂજન, ધ્વજા પૂજન, વૃક્ષારોપણ, ગીતાપાઠ, વિષ્ણુ યાગ, સમૂહ આરતી, બ્રહ્મ ભોજન સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ યોજાયા હતા. સોમનાથ પ્રોમોનેડ વોકવેથી લઈ શ્રીરામ મંદિર સુધી ઢોલ શરણાઈના નાદ સાથે કળા યાત્રા નીકળી હતી, જેમાં ત્રણસો પાસઠથી વધુ કલાકારોએ કલાના વિવિધ સ્વરૂપોથી શ્રી હરિકૃષ્ણ અને સોમનાથ મહાદેવની કલા સાધના કરી હતી. સૂર્યાસ્તથી શરૂ થયેલી આ કલા સાધના સૂર્યોદય સુધી અવિરત ચાલી હતી. વહેલી સવારે સૂર્યના પહેલા કિરણના વધામણા કરવામાં આવ્યા હતા. ગીતા મંદિર ખાતે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના છાત્રો તેમજ સોમનાથ સંસ્કૃત પાઠશાળાના ઋષિકુમારો દ્વારા ગીતાજી પાઠ કરવામાં આવ્યા હતા. યજમાન વેજાણંદભાઈ વાળા પરિવાર દ્વારા વિષ્ણુ યાગ યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો.
આ દિવસને સોમનાથ ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવે છે. ખાસ કરીને આ ઉત્સવમાં સવારે સાડા આઠ વાગે પ્રથમ ધજા ચડાવી અને ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. સોમનાથ પાઠશાળાના બાળકો તથા યુનિવર્સિટીના, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ દ્વારા ગીતાજીના પાઠ કરવામાં આવ્યા હતા.